નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. Institute of Hotel Management, Catering Technology and Applied Nutrition, Ahmedabad, Gandhinagar. Hotel મેનેજમેન્ટની જે કોલેજો અમદાવાદ અને ગાંધીનગરમાં આવેલી છે, ત્યાં લોઅર ડિવિઝન ક્લાર્કની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આ જગ્યાઓ પર અરજી કરવા માંગતા ઉમેદવારો માટે આ વિડીયોની અંદર હું લાયકાત અને પગાર ધોરણ, કેટલી જગ્યાઓ છે તેની માહિતી આપવાનો છું. તો નામ છે પોસ્ટનું લોઅર ડિવિઝન ક્લાર્ક. કુલ જગ્યાઓની વાત કરીએ તો ત્રણ જગ્યા પર ભરતી થવાની છે. 20,000 પર મંથ ફિક્સ પગાર તમને મળવાપાત્ર થશે. ઉમેદવાર ધોરણ 12 પાસ કરેલું હોવું જોઈએ અને ટાઈપિંગની અંદર 40 શબ્દોની ઝડપ સાથે અંગ્રેજી ટાઈપિંગ પણ આવડતું હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો કમસે કમ એક વર્ષનો અનુભવ તેમને લોઅર ડિવિઝન ક્લાર્કનો હોવો જોઈએ. તો જે ઉમેદવારો આ જગ્યા પર અરજી કરવા માંગે છે તેમણે એમની વેબસાઇટ ઉપર અરજી કરવાની રહેશે. અહીં મિત્રો, તમારે અરજી ફોર્મ ઓફલાઈન મોકલવાનું છે, જેથી તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ પણ 200 રૂપિયાનો પ્રિન્સિપલ ઓફ IHM અમદાવાદના નામનો કઢાવીને મોકલવાનો રહેશે. તો આ બાબતની સંપૂર્ણ જાણકારી તમારે આપવામાં આવેલી વેબસાઇટ ઉપરથી મેળવી અને સમય મર્યાદાની અંદર અરજી કરી દેવા વિનંતી છે.